જય માતાજી મિત્રો, હું છું દેવલ મકવાણા, ટીમ મેમ્બર ખજૂરભાઈ. અત્યારે હું બેડ રેસ્ટ છું, એના લીધે ક્યાંય બહાર આવી શકતો નથી. અને અત્યારે ત્રણસો ને પિસ્તાલીસ
આ યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમારા માટે જોરદાર ખુલાસો લઈને આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો, ખજૂરભાઈને એમના માણસો ખરીદ લીધા છે પૈસા આપી આપીને મિત્રો. તમે જોઈ શકો છો, આવું કીર્તિ પટેલનું કહેવું છે મિત્રો કે એમના માણસોને ખરીદી લીધા છે પૈસા ભરી ભરીને મિત્રો. તો ખજૂરભાઈને કેટલા પૈસા લે તો આપણને ખબર નથી મિત્રો, પણ પૂરા એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. કેમ કે ભાઈ શું કહે છે ખજૂરભાઈ વિશે અને કીર્તિ પટેલ વિશે મિત્રો, એ બી બન્યા રહેજો મિત્રો. અને શું કહે છે ભાઈ એના મોઢેથી તમે સાંભળજો મિત્રો, કેમ કે ભાઈ સરસ બોલ્યું છે મિત્રો કીર્તિ પટેલના સામે મિત્રો, અને જવાબ આપ્યો છે ભાઈને તો શું જોરદાર મિત્રો બોલે છે ભાઈ. તો વિડીયોમાં પૂરા બની રહેજો મિત્રો, કે ખજૂરભાઈના સપોર્ટમાં ભાઈ બોલે છે મિત્રો. તો ખજૂરભાઈનો ટીમ મેમ્બર છે મિત્રો. તો વીડિયો જુઓ અને વીડિયો આપણી ચેનલ પર આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો પહેલેથી અને કોમેન્ટ કરી દેજો મિત્રો. તો આપણે કીર્તિ પટેલના વચ્ચે નહીં બોલતા કે ખજૂરભાઈ વચ્ચે નહીં બોલતા મિત્રો, પણ આ વીડિયો ચાલે છે એટલે મિત્રો વીડિયો ઉતારવો પડે છે મિત્રો, પણ ભગવાનના માણસ છે મિત્રો. તો જો વીડિયો અને કેવો ગમે કોમેન્ટ કરજો. Take bye bye.
જય માતાજી મિત્રો, હું છું દેવલ મકવાણા, ટીમ મેમ્બર ખજૂરભાઈ. અત્યારે હું બેડ રેસ્ટ છું, એના લીધે ક્યાંય બહાર આવી શકતો નથી. અને અત્યારે ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવેલા છે, બરાબર ખજૂરભાઈ? એટલે કાંઈ કોઈ કાંઈ મનની મનમાં રાખવાની જરૂર નથી. અત્યારે જે રીતના બહાર માહોલ હાલી રહ્યો છે, એટલે કાંઈ ખજૂરભાઈને ચિંતા કરવાની જરૂર નથી. ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે ને, બરાબર? એટલે આખા કોળી સમાજ છે ને તમારી સાથે છે અને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. આજ બે બોલવા વાળા તો બોલે રાખે અને બરાબર, એટલે કાંઈ કોઈ મનની મનમાં રાખવાની નથી. હું અને આખો કોળી સમાજ તમારી સાથે છે ખજૂરભાઈ, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. અને ખજૂરભાઈ ગરીબોના મસીહા છે અને રહેવાના છે, એટલે આખું કોળી સમાજ તમારી યારે છે. હું સપોર્ટ કરું છું ખજૂરભાઈને અને આખો કોળી સમાજ તમને સપોર્ટ કરે છે.